એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. વધુ એક મહત્વના સમાચાર અપડેટ પર નજર કરીએ તો લોકસભા ચૂંટણી રાજકોટના ઉમેદવારોનો પ્રજાલક્ષી અભિગમ પર GSTV દ્વારા ખુલાસો કરવામાં આવી રહ્યો છે. રાજકોટના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોના પ્રજાલક્ષી અભિગમ પર GSTV ખુલાસો કરી રહ્યું છે. તો ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા અગ્નિકાંડના બોતેર કલાક પછી રાજકોટમાં દેખાયા છે. તો કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી અગ્નિકાંડની ઘટનાના બોતેર કલાકથી રાજકોટમાં જોવા મળી રહ્યા છે. તેમણે પત્રકાર પરિષદ પણ યોજી હતી, સરકાર પર શાબ્દિક પ્રહાર કર્યા હતા. ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા છે, જેમનો આ પ્રજાલક્ષી અભિગમ જે છે તે ખુલ્લો પડી ગયો છે અને રાજકોટના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોના પ્રજાલક્ષી અભિગમ પર આ GSTV દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. રૂપાલા પ્રચાર વખતે કહેતા હતા કે હું રાજકોટનો જ છું, પરંતુ જ્યારે આ રાજકોટમાં ઘટના બની ત્યારે બોતેર કલાક બાદ પુરુષોત્તમ રૂપાલા રાજકોટમાં જોવા મળ્યા. તેઓ તો બંગાળમાં પ્રચારમાં વ્યસ્ત જોવા મળતા હતા. પ્રજાના પહેરી કહેવાય આ નેતાઓ અને રૂપાલા જે આ રાજકોટમાં ઘટના બની બોતેર કલાક બાદ રાજકોટમાં જોવા મળ્યા. એક તરફ કોંગ્રેસના ઉમેદવાર છે પરેશ ધાનાણી. પરેશ ધાનાણી જ્યારે ઘટના બની ત્યારથી રાજકોટમાં છે. તમામ પાસાઓનું તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે. તેમના દ્વારા પત્રકાર પરિષદ પણ યોજવામાં આવી, શાબ્દિક પ્રહારો પણ કરવામાં આવ્યા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકીરાજ અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, પુરુષોત્તમ રૂપાલા બોતેર કલાક બાદ રાજકોટમાં પહોંચ્યા છે. બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી ઘટના બન્યા ત્યારથી જ તેઓ રાજકોટમાં ઉપસ્થિત છે. આ પ્રજાલક્ષી અભિગમ છે ભાજપના નેતાઓનો, તે ખુલ્લો પડ્યો છે.
એ ચોક્કસથી ખુલ્લો પડ્યો છે, કારણ કે માત્ર પરસોત્તમ રૂપાલા નહીં, કારણ કે જે રાજકોટના પીએમ રૂમ ખાતે કે જ્યાં પરિવારો પરિવારજનો છે, પીડિત પરિવારજનો, ત્યાં ભાજપનો એક પણ નેતા હજુ સુધી ડોકાયો નથી. માત્ર પરસોત્તમ રૂપાલા અને સાંસદ જે રામભાઈ મોકરિયા છે તેઓ જ આવ્યા છે. અને પરસોત્તમ રૂપાલાની જો વાત કરવામાં આવે, જ્યારે આ ચૂંટણી હતી ત્યારે ક્ષત્રિય સમાજનો વિવાદ થયો અને વિવાદની વચ્ચે તેઓ જે મત માંગવા રાજકોટની મુલાકાતે આવતા હતા અને ડેલી એક પણ એવો દિવસ નથી કે તેઓ અહીંયા ન હતા. જે પ્રજા વચ્ચે જઈને ઘરે ઘરે જઈને તેમણે પ્રચાર પ્રચાર કર્યો છે અને તે જે વિસ્તારમાં જ્યાં ઘટના બની ત્યાં પણ તેમના દ્વારા પ્રચાર કરવામાં જ આવ્યો છે. ત્યારે જોવાનું એ છે કે બોતેર કલાક સુધી તેઓ જે માત્ર ને માત્ર પોતાના પ્રચાર, જે પશ્ચિમ બંગાળમાં ચૂંટણી ચાલી રહી છે તો તેને લઈને તેઓ પ્રચારમાં હતા અને બોતેર કલાક બાદ તેમને રાજકોટની જનતા ક્યાંક ને ક્યાંક માતમમાં હતી અને ત્યારે તેમને યાદ આવી જે સોશિયલ મીડિયામાં અને જે તમામ જગ્યાઓએ તેમની ટીકા થવા લાગી, રાજકોટની જનતા તેમને ટીકા કરવા લાગ્યા, ત્યારે તેમને રાજકોટની જે પીડિત જનતા છે તેમની યાદ આવી અને તેઓ બોતેર કલાક બાદ રાજકોટની મુલાકાતે આવ્યા. ત્યારે બીજી તરફ બીજું જ પાસું છે કોંગ્રેસનું, કે કોંગ્રેસના જે ઉમેદવાર લોકસભાના હતા પરસોત્તમભાઈ જે જે પરેશભાઈ ધાનાણી, કે તેઓ છેલ્લા બોતેર કલાકથી જ્યારથી આ શનિવારની ઘટના બની ત્યારથી તેઓ રાજકોટની મુલાકાતે છે.
અત્યાર સુધી તેઓ રાજકોટે રાજકોટમાં જ છે. પરેશ ધાનાણી હોય, લલિતભાઈ કગથરા હોય, તેઓએ આજરોજ પ્રેસ કોન્ફરન્સ પણ યોજી હતી અને તેમણે પોતાના પર્સનલ નંબર શેર કર્યા છે રાજકોટ કોંગ્રેસ શહેર પ્રમુખના કે કોઈ પણ પ્રજાજનો જે મિસિંગ રિપોર્ટ આવે છે, જેના પરિવારજનો લાપતા છે, તેમની કોઈ પણ જાણકારી માટે અમે મદદ કરશું, જેટલી અમારાથી થશે તેટલી મદદ કરશું લોકોને. તેઓ અમારો સંપર્ક કરે, અમારી મુલાકાત લે અને અમે તેમની સાથે આવશું. અને પોલીસને જે જે વહીવટી તંત્ર છે, અમે તમામ પ્રકારે વહીવટી તંત્રને અમે પ્રશ્ન પૂછશું કે જે પીડિત પરિવારને તમે સરખો જવાબ આપો અને જેટલી સહાય છે તેટલી આપો. એટલે ચોક્કસપણે આ જે જે બંને પાસાઓ છે રાજકારણના.
જી જી બિલકુલ, આભાર લકી જોડાવા માટે અને અપડેટ આપવા માટે. તો એક તરફ ભાજપના નેતા પ્રજાલક્ષી અભિગમ ખુલ્લો પડ્યો છે, કોંગ્રેસના નેતા છે જ્યારે ઘટના બની તેના બોતેર કલાકથી તેઓ રાજકોટમાં ઉપસ્થિત છે અને પત્રકાર પરિષદ યોજવામાં આવી, તેમને હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો. એટલે કે ભાજપના નેતાઓ ક્યાંક એવું લાગી રહ્યું છે કે મૃત્યુના આંકડા નહીં પરંતુ સીટોના આંકડા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. આ સાથે આગળ વધીશું, રોકાઈશું એક વિરામ માટે.